જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે બનાવીશું ફણસના બીજનું શાક, જેને અંગ્રેજીમાં Jackfruit seed પણ કહે છે. પણ તમને જોઈને ખબર જ પડી ગઈ હશે, આ શાક નોર્મલી ચોમાસામાં ખાવાની તો ખૂબ જ મજા આવે છે. જેકફ્રૂટ એટલે ફણસ. જ્યારે કાચું હોય ત્યારે કાચા ફણસમાંથી સરસ શાક બનાવી શકાય છે અને ફણસ જ્યારે પાકે અને આ રીતે એની અંદરથી ફળ નીકળે છે, એને ચાપા કહેવામાં આવે છે અને આ ચાપાની અંદર બીજ રહેલા હોય છે. ચાલો તો આજની આ મજેદાર રેસીપીની સામગ્રી જોઈ લઈએ. તો સૌથી પહેલાં અહીં મેં એક કાંદાને ઝીણા કટ કરીને લીધા છે. ત્યારબાદ ટામેટાની પ્યુરી કરીને લીધી છે. હવે 2 ચમચી શિંગદાણા, 1 ચમચી કાજુ અને 1 ચમચી સફેદ તલ લીધા છે. ત્યારબાદ આદુ લસણની પેસ્ટ. હવે સૂકા મસાલામાં 2 તેજપત્તા, 3થી 4 નાના ટુકડા તજ, 2થી 3 બાદિયા, 3થી 4 લવિંગ અને આખું એક લાલ મરચું. હવે 250 ગ્રામ ફણસના બીજ લીધા છે. એને પહેલાં જ મેં સારી રીતે ધોઈ લીધા છે. તો હવે મેં અહીં એક કુકર લીધું છે, તેમાં ફણસના બીજ ઉમેરી લઈશું. હવે તેમાં 2 ગ્લાસ પાણી ઉમેરી લઈશું અને 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર એક સીટી વગાડી લઈશું. બાફીને શાક કરવાથી ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ બનશે. હવે આપણે પ્રેશર કુકર ખોલીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણા બીજ કેટલા સરસ બફાઈ ગયા છે. હવે આપણે થાળામાં કાઢી 5 મિનિટ ઠંડુ થવા દઈશું. હવે આપણા ફણસના બીજ ઠંડા થઈ ગયા છે, તો હવે આપણે એની ઉપરની છાલ ઉતારી લઈશું. અને ફણસના બીજ માત્ર સ્વાદિષ્ટ જ નહીં પણ આરોગ્ય માટે પણ ખૂબ જ લાભદાયી છે. આ રીતે આપણે બધા ફણસના બીની છાલ ઉતારી લઈશું અને એકવાર સારી રીતે પાણીથી ધોઈ લઈશું. હવે આપણે બીજના નાના નાના ટુકડા કટ કરી લઈશું. ફણસના બીજમાં ખૂબ જ પ્રમાણમાં પ્રોટીન હોય છે. હવે આ રીતે આપણે બધા જ બીજ કટ કરી લીધા છે. તો ચાલો શાક બનાવવા પહેલાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો એક મિક્સર જારમાં શિંગદાણા, કાજુ અને તલ ઉમેરી લઈશું. તેમાં કોઈ પણ પાણી ઉમેરવા વગર ક્રશ કરી લઈશું. આ રીતનો આપણે પાવડર કરી લઈશું. તો ચાલો હવે શાક બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક કઢાઈમાં 4 ચમચી તેલ ઉમેરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1 ચમચી જીરું, 1 ચમચી હિંગ અને આપણા બધા આખા મસાલા ઉમેરી લઈશું. હવે ઝીણા ચોપ કરેલા કાંદા ઉમેરી 2થી 3 મિનિટ સોટે કરી ગોલ્ડન બ્રાઉન કરી લઈશું.
પછી તેમાં 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 1 ચમચી કાશ્મીરી મરચું, 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરીનો પાવડર અને 1 ચમચી મીઠું ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. પછી તેમાં 4 ટામેટાની પ્યુરી ઉમેરીશું અને તેને પણ ઢાંકણ ઢાંકી 5 મિનિટ ચડવા દઈશું. તમે જોઈ શકો છો, આપણું શાકમાં તેલ ઉપર આવી ગયું છે. ઢાંકણ ખોલી આપણે જે શિંગદાણા, કાજુ અને તલનો પાવડર કર્યો છે તે ઉમેરી લઈશું. આ પાવડર ઉમેરવાથી તમારું શાક રેસ્ટોરન્ટ જેવું, પંજાબી શાકને પણ ટક્કર આપે એવું બનીને રેડી થશે. હવે શાકમાં 1 ગ્લાસ પાણી ઉમેરી લઈશું. તમારે થોડું રસાદાર શાક રાખવું હોય તો પાણીની ક્વોન્ટિટી વધારી શકો છો. હવે ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ લો ગેસ પર 2થી 3 મિનિટ ચડવા દઈશું. 2થી 3 મિનિટ પછી શાકમાં થોડા બબલ્સ આવી ગયા છે. હવે ઢાંકણ ખોલી જે બીજ બાફીને કાપી લીધા હતા તે ઉમેરી લઈશું. ફણસના બીજમાં આયર્ન અને હિમોગ્લોબિન વધારવામાં અને એનિમિયા દૂર કરવામાં ખૂબ જ મદદરૂપ થાય છે અને ઇમ્યુનિટી પણ મજબૂત કરે છે. હવે 1 ચમચી હોમમેડ ગરમ મસાલો ઉમેરી લઈશું. તમને હોમમેડ ગરમ મસાલાનો આખો વિડીયો જોવો હોય તો કોમેન્ટ કરજો, હું જરૂરથી બનાવીને મૂકીશ. સાથે સાથે 1 ચમચી વેજીટેબલ મસાલા ક્યાં તો પનીર શાહી મસાલા ઉમેરી લઈશું. હવે 5 મિનિટ ઢાંકણ ઢાંકી મીડિયમ ટુ લો ગેસ પર ચડવા દઈશું. તમે જોઈ શકો છો, શાકમાં તેલ ઉપર આવી ગયું છે, એટલે સમજી જવું કે આપણું શાક ખાવા માટે રેડી છે. તો ચાલો સર્વ કરી લઈએ. હવે શાકની ઉપર થોડા ધાણા ઉમેરી લઈશું અને એક બાજુ આપણું ગરમા ગરમ શાક હોય અને ચોખાના રોટલા સાથે ભૂંગળા ખાવાની તો મજા જ પડી જાય. આ શાક તમે ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે તમે આ ચોમાસામાં એકવાર તમારા ફેમિલી મેમ્બર્સને બનાવીને જરૂરથી ખવડાવજો. અને દેખાવમાં તો જુઓ ને, કેટલું સુંદર લાગે છે અને સ્વાદમાં પણ એકદમ લાજવાબ છે. અને તમને જો મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.